હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તહેવારો માટે બધાને ખૂબ જ ભાવે તેવા ઘૂઘરા, જે ડ્રાયફ્રૂટથી ભરપૂર એવા બનાવીને તૈયાર કરીશું ને તેની સાથે થોડી ટ્રીક ને ટીપ સાથે બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે તેના માટે શું શું જોઈશે તે સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે જોઈશે 1/4 કપ ઘી, 3થી 4 મોટી ચમચી દૂધનો પાવડર, 1 કપ સોજી, તમે ઝીણી મોટી કોઈ પણ લઈ શકો છો, બને ત્યાં સુધી ઝીણી લેજો. તેની સાથે આપણે લઈશું અડધો કપ ટોપરાનું છીણ અને 1 કપ દળેલી ખાંડ, એલાયચી પાવડર લઈશું અને ડ્રાયફ્રૂટ તમને મનગમતા જેટલા તમને ભાવે એટલા તમે લઈ શકો છો. અત્યારે મેં બધું જ 1/4 કપ જેટલું લીધું છે અને દ્રાક્ષ 2 મોટી ચમચી લીધેલી છે. તો ચાલો હવે આપણે ઘૂઘરાનું સ્ટફિંગ બનાવીએ. તેના માટે પેનમાં હું 1 મોટી ચમચી ઘી લઈશ અને ઘીને ઓગળવા દઈશું. ઘી ઓગળી જાય પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ બધા શેકવાના છે. અત્યારે મેં દ્રાક્ષ સહિત જ બધા જ ડ્રાયફ્રૂટને અંદર એડ કરી લીધા છે. પછી જ્યારે દ્રાક્ષને એકદમ ફૂલી જાય આખી, ત્યારે આપણે ગેસ બંધ કરી અને તેને નીકાળી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી દ્રાક્ષ ફૂલી ગઈ છે અને ડ્રાયફ્રૂટ પણ થોડું એવું શેકાઈ ગયું છે. બસ આટલું જ શેકવાનું છે, વધારે શેકવાની જરૂર નથી. તો હવે પહેલાં આપણે દ્રાક્ષને નીકાળી લઈશું. જો આપણે દ્રાક્ષ સાથે બધું ડ્રાયફ્રૂટને દળીશું તો તેનો ટેસ્ટ આખો બદલાઈ જશે. અને હવે આપણે તે પેનમાંથી બધું ડ્રાયફ્રૂટ પણ નીકાળી લેશું અને ઘી તેમાંને તેમાં રહેવા દઈશું. હવે જેમાં આપણે ડ્રાયફ્રૂટ શેક્યું એમાં ફરીથી 1 ચમચી ઘી એડ કરીશું અને આપણે જે સોજીનું માપ રાખેલું છે તે સોજીને એડ કરી દઈશું. હવે આપણે સોજીને એકદમ ધીમા તાપે શેકવાની છે. અત્યારે સોજી શેકવામાં બિલકુલ ઉતાવળ કરવાની નથી, તો તમારે સોજીને ધીમા તાપે જ શેકવાની. હવે તમને કદાચ એવું લાગે કે સોજીમાં ઘી ઓછું છે, પણ તમારે બિલકુલ નાખવાની જરૂર નથી. અત્યારે આપણે 1 ચમચીથી 1.5 ચમચી જેટલી ઘીની જરૂર છે, બસ એટલું જ જોઈશે. તો હવે તમે જોઈ શકો છો કે થોડી એવી લાલ સોજી થઈ ગઈ છે. જ્યારે થોડી એવી લાલ સોજી થાય ત્યારે તેમાં આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે, જેથી ટોપરાનું છીણ પણ સરસ એવું શેકાઈ જાય. હવે તમે જેમ જેમ શેકશો તેમ ટોપરાનું છીણ પણ ગોલ્ડન બ્રાઉન જેવું થઈ જશે. તો આપણે તેવું તેને થવા દેવાનું છે. જો તમે આવી રીતે માવો બનાવશો તો માવો ખૂબ જ સરસ એવો તૈયાર થાય છે. તો ઘૂઘરાના મસાલામાં હવે એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન સોજી પણ થઈ ગઈ છે અને ટોપરાનું છીણ પણ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને હવે સ્ટફિંગમાં આપણે માવાની જગ્યાએ આપણે દૂધનો પાવડર એડ કરવાનો છે. તો તમારે 4 મોટી ચમચી દૂધનો પાવડર લઈ લેવાનો છે અને પછી તેમાં તમારે એડ કરવાનો છે. તો તમારે જો તમારી પાસે માવો અવેલેબલ ન હોય અને તમે માવાની જગ્યાએ દૂધનો પાવડર નાખશો તો તે ખૂબ જ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થશે અને સ્ટફિંગમાં ટેસ્ટ પણ ખૂબ સરસ એવું લાગશે. હવે આ સ્ટફિંગને આપણે કોઈ થાળીમાં કે કોઈ બીજા વાસણમાં નીકાળીને ઠંડુ થવા દેવાનું છે. થોડું ઠંડુ થઈ જાય પછી જ આપણે બધી વસ્તુ એડ કરવાની છે. આપણે સ્ટફિંગની અંદર બધું એડ કરીશું. તો મેં ડ્રાયફ્રૂટને થોડું ક્રશ કરી લીધું હતું, તો તેને આપણે સ્ટફિંગમાં એડ કરીશું. અને હવે તેની અંદર એલાયચી પાવડર અને આપણે જે દ્રાક્ષ શેકીને રાખી હતી તે પણ એડ કરી લઈશું. અને એલાયચી પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાની. બધું જ નાખ્યા પછી લાસ્ટમાં આપણે ખાંડ એડ કરીશું. ખાંડ 1 કપ, આ સ્ટફિંગના માપથી 1 કપ ખાંડ ઘરે દળેલી હોય કે તમે બહારથી બુરું ખાંડ લાવો તો બંને ચાલે, તો 1 કપ ખાંડ બરાબર છે. હવે આપણે આ બધું જ મિશ્રણને હાથથી મિક્સ કરવાનું છે. જેમ બને તેમ તમે ચમચા કરતાં હાથથી મિક્સ કરશો તો સ્ટફિંગ તમારું સરસ એવું બનીને તૈયાર થશે. આ સ્ટફિંગ તમે 1 મહિના સુધી કે લગભગ 6 મહિના સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને જો તમે માવો નાખશો તો 1 મહિના સુધી જ તમે સ્ટોર કરી શકો છો, પછી માવો થોડો ખારો થઈ જાય છે. તો હવે આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે. તો સ્ટફિંગને આપણે સાઈડમાં મૂકી દઈશું અને પછી આપણે તેના માટે ઘૂઘરાને વાળવા માટે લોટ બાંધવાની તૈયારી કરીશું. તો અત્યારે મેં લગભગ 2 કિલો ઘૂઘરા બને તેટલો માવો બનાવીને તૈયાર કરી લીધો છે અને તેને એક ડબ્બામાં ભરીને સાઈડમાં મૂકી દીધેલો છે. હવે ઘૂઘરા વાળવા માટે આપણે તેનો લોટ બાંધી લઈશું. તો અહીં મેં 2 કપ મેંદો લીધેલો છે અને જો તમારે 1 કપ મેંદો અને 1 કપ ઘઉંનો લોટ હોય તો પણ ચાલે. હવે તેમાં 2થી 3 મોટી ચમચી તેલ લઈ લઈશું અને સાથે આપણે 1 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું, જેથી આપણને ઘૂઘરાનું ઉપરનું સ્ટફિંગ મોડું ના લાગે. અને ઉપરથી તમે 1 ચમચી ખાંડ નાખશો તો તમારે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આવું મુઠ્ઠી પડે તેટલું મોણ આપણે નાખવાનું છે. તો હવે આપણે તેનો લોટ બાંધી લઈશું. તો અત્યારે મેં થોડું હુંફાળું પાણી લીધેલું છે, એકદમ ગરમ નહીં અને એકદમ ઠંડુ નહીં એવું પાણી લીધેલું છે. તો તમારે થોડું આંગળી નાખીને જુઓ એટલું ગરમ પાણી લેવાનું. તો હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. લોટને ખૂબ જ એવો કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં તેવો આપણે લોટ બાંધીને તૈયાર કરી લેશું.
લોટ ન તો વધારે કઠણ કે ન ઢીલો એવો, આ તમે જોઈ શકો છો, એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તેમાં મારે 3/4 કપ જેટલું પાણી ગયું છે, વધારે પાણી નથી જરૂર. હવે ઢાંકીને 5 મિનિટ રહેવા દઈશું. ઢાંકીને પછી મેં તેમાંથી નાના નાના ગોળા વાળી લીધા છે. હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝની પૂરી વણીને તૈયાર કરીશું. તો હું તમને બતાવું કે આગળ પૂરી આપણે કેવી બનાવવાની છે. ન વધારે જાડી કે ન એકદમ પતલી. બને ત્યાં સુધી જો તમે વધારે પતલી બનાવશો તો તમારા ઘૂઘરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે મેં અત્યારે આવું માર્કેટમાં મોલ્ડ મળે છે તે લઈ લીધેલું છે. કોઈને કાંગરી વાળતા આવડે છે, કોઈને નથી આવડતી, તો આપણા માટે આ બેસ્ટ ઓપ્શન છે. તો અત્યારે મેં સાઈડમાં તેલ પણ લગાવી લીધું છે મોલ્ડમાં. હવે એના ઉપર પૂરી મૂકીશું. તમારી પાસે જેવડું મોલ્ડ હોય એવડી તમારે મોટી પૂરી બનીને તૈયાર કરવાની. હવે તેમાં આપણે સ્ટફિંગને ભરીશું. તો તેમાં તમારા મોલ્ડ પ્રમાણે તમારે સ્ટફિંગ ભરવાનું છે અને કિરાનીમાં ન આવે તેનું ધ્યાન રાખવાનું. તો અત્યારે મારા મોલ્ડ પ્રમાણે મારે 1.5 ચમચી જેટલું સ્ટફિંગ અંદર ભરાયું છે. તો આવી રીતે તમારે ધીરે ધીરે દબાવતું જવાનું અને ભરી દેવાનું. હવે આપણે જે સાઈડની કિનારી છે ત્યાં પાણી લગાવી દેવાનું, જેથી તમારો ઘૂઘરો તળતી વખતે ખુલી ન જાય. હવે આવી રીતે એકદમ બંધ કરી લેશું અને આગળના ભાગે આવી રીતે દબાવી દઈશું અને ધીરે ધીરે આવી રીતે સાઈડ સાઈડમાંથી બધો જ વધારાનો લોટ નીકાળી દઈશું. તો આપણો ઘૂઘરો બનીને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે ધીરેથી ખોલીશું અને નીચેથી ખેંચી અને બહાર નીકાળશું. આપણે કિનારી નહીં પકડીએ, કેમ કે કિનારી પતલી હોય, એકદમ તૂટી જાય. તો એવી રીતે મેં બધા જ ઘૂઘરાને બનાવીને તૈયાર કરી લીધા છે. હવે સાઈડમાં તેલ મેં ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો તમે જોઈ શકો છો કે થોડું નાખતા ધીરે ધીરે ઉપર આવે છે. તો એટલો જ આપણે તેલ ગરમ હોવું જોઈએ. હવે આપણે ઘૂઘરાને એડ કરીશું. તો એવી રીતે તમારે જેટલા વાસણમાં સમાય એટલા તમારે ઘૂઘરા એડ કરી લેવા. અત્યારે મારે 6થી 7 જેવા ઘૂઘરા એડ થયા છે, તો મેં અંદર બધા એડ કરી દીધા છે અને 5 મિનિટ પછી ઘૂઘરાને આપણે ફેરવવાના છે. એકદમ જે ટાઈમે તમે નાખો તરત ફેરવી નહીં લેવાના અને ધીરે ધીરે ફેરવવા. એકદમ ફટાફટ ફેરવશો તો ઘૂઘરા અંદર કદાચ તૂટી પણ જાય. તો એવી રીતે આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ઘૂઘરાને તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આનાથી ઓછા તમારે ગોલ્ડન બ્રાઉન થવા દેવા હોય તો પણ ચાલે. તો એવી રીતે આપણે બધા ઘૂઘરાને બનાવીને તૈયાર કરી લેશું. તો આપણા ઘૂઘરા બનીને સરસ એવા તૈયાર થઈ ગયા છે. આ દિવાળી પર તમે આ ઘૂઘરા બનાવો, તમને કેવા લાગ્યા ટેસ્ટ કરો અને મને કોમેન્ટ જરૂરથી કરજો. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. Enjoy friends, happy Diwali.